H2 વાયુની O2 વાયુ સાથેની પ્રક્રિયાથી પાણી પ્રાપ્ત થાય છે. એટલે આપણે લખી દઈએ H2 plus O2 it gives H2O, પાણી બને, પ્રાપ્ત થાય છે. આ પ્રક્રિયા નીચે પૈકી શાનું ઉદાહરણ છે? તો રાસાયણિક પ્રક્રિયાના પ્રકાર આપણે ભણીને આવીએ છીએ. ચલો ચેક કરીએ. પહેલું H2 plus O2 મતલબ પ્રક્રિયકો બે, નિપજ એક, એક કરતાં વધારે પ્રક્રિયકો હોય ને નિપજ એક જ હોય તો સંયોગીકરણ પ્રક્રિયા કહેવાય. યસ, સીધો જવાબ ટીક કરી દેવાનો નથી, છેલ્લે સુધી જવાનું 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 જવાનું, ઓપ્શન ચેક કરવાના. આગળ રેડોક્સ પ્રક્રિયા, યસ રેડોક્સ પ્રક્રિયા પણ કહેવાય, ઓક્સિડેશન પણ થાય, રિડક્શન પણ થાય. જો એવું વિચારીએ કે હાઇડ્રોજનમાં ઓક્સિજન ઉમેરાય છે તો ઓક્સિડેશન ને ઓક્સિજનમાં હાઇડ્રોજન ઉમેરાય છે તો રિડક્શન, બંને પ્રક્રિયા થઈને. આ ઉપરાંત ઓક્સિડેશન આંક વડે પણ તમે આ પ્રક્રિયાને રેડોક્સ પ્રક્રિયા સાબિત કરી શકો, એટલે આ પણ જવાબ સાચો છે. ઉષ્માક્ષેપક પ્રક્રિયા, ભાઈ પાણી આપણે પી લઈએ છીએ પણ હકીકતમાં જ્યારે એનું નિર્માણ થાય છે, H2 અને O2 ભેગા થાય છે ત્યારે ધડાકો થાય છે, એટલા માટે આપણે કહી શકીએ કે આ પ્રક્રિયા દરમિયાન પુષ્કળ પ્રમાણમાં ઉષ્મા ઉત્પન્ન થાય છે, એટલે ઉષ્માક્ષેપક પ્રક્રિયા પણ છે. એટલે ડી જવાબ, આપેલી બધી જ પ્રક્રિયાઓ પાણીના નિર્માણમાં થતી હોય છે. ક્લિયર છે? ઓકે.